ગણેશ ચતુર્થીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે હું અહીંયા શેર કરી રહી છું એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલ ચૂરમાના લાડુની રેસીપી. આ લાડુ બાપાના પ્રસાદમાં ખાસ બનાવાય છે, ઘીની સુગંધ, ગોળનો સ્વાદ અને ઘરની મીઠાશ સાથે. ચલો શરૂ કરીએ બનાવવાનો આ ઓથેન્ટિક પ્રસાદ. તો સૌથી પહેલાં લાડુ માટેનો લોટ બાંધવાનો છે. તો એક મોટું વાસણ લીધું છે, એમાં 2 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે. તમને કોઈ પણ ઘંટીએ કે કરિયાણાની દુકાનમાં ઇઝીલી મળી જશે. એની અંદર એડ કરવાનો છે 2 ટેબલસ્પૂન રવો અને 2 ટેબલસ્પૂન બેસન. બેસન ઓપ્શનલ છે, પણ એનાથી લાડુનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે એડ કરવાનું છે મુઠ્ઠી પડતું ઘીનું મોણ. તો મેં અહીંયા 3 ટેબલસ્પૂન જેટલું ઘી પહેલાં એડ કર્યું છે. બરાબર મિક્સ કરીને જોવાનું છે કે મુઠ્ઠી વળે છે કે નહીં. જો મુઠ્ઠી ના વળીને આ રીતે તૂટતી હોય ને, તો હજુ 2થી 3 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરવાનું છે. ઘીને લોટમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને હવે ચેક કરી લેવાનું છે કે મુઠ્ઠી વળે છે કે નહીં. તો મુઠ્ઠી એકદમ સરસ રીતે વળે છે અને તમે જોઈ શકો છો કે તૂટતી પણ નથી. તો બસ, આપણું મોણ એકદમ પરફેક્ટ છે. હુંફાળું ગરમ પાણી એડ કરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. આ લાડવા માટેનો જે લોટ છે ને, એ ભાખરી કરતાં પણ કઠણ બાંધવાનો છે. આ લોટને છે ને ભાખરી કે રોટલીના લોટની જેમ મસળવાનો નથી. બસ પાણી એડ કરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે, અને પાણી પણ એટલું કે લોટ બંધાઈ જાય. તો ટોટલ 1 કપ જેટલું પાણી લીધું હતું ને, એમાં અડધો કપ પાણીથી જ લોટ બંધાઈ ગયો છે. તો હવે લોટમાંથી છે ને મુઠિયા વાળીને રેડી કરવાના છે. તો બહુ નાના પણ નહીં કે બહુ મોટા પણ નહીં, એ રીતના મુઠિયા વાળવાના છે. આંગળીથી આ રીતે ઇમ્પ્રેશન આપી દેવાની છે. તમારા ત્યાં ચૂરમાના લાડવા કેવી રીતે બને છે એ મારી સાથે કોમેન્ટમાં ચોક્કસથી શેર કરજો. બધા જ મુઠિયા વળાઈ ગયા છે. હવે મુઠિયા તળવા માટે ઘી ગરમ કરવા મૂક્યું છે. તો ઘીને મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવાનું છે. તમે આ મુઠિયાને તેલમાં પણ તળી શકો છો, પણ બાપાના પ્રસાદ માટે છે એટલે આપણે ઘીમાં બનાવીશું. તો ઘી મીડિયમ ગરમ થઈ ગયું છે, મુઠિયા એડ કરવાના છે અને ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખવાની છે. સ્ટાર્ટિંગમાં 2થી 3 મિનિટ માટે એને પલટાવવાની બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની. મુઠિયાની ઉપર આ રીતે એક લેયર જોવાય ને લાઇટ, બસ ત્યારે જ એને આ રીતે ચમચીથી પલટાવવાના છે. આ મુઠિયાને ના તો લો ફ્લેમ ઉપર કે ના તો હાઈ ફ્લેમ ઉપર તળવાના છે. જો તમે હાઈ ફ્લેમ ઉપર તળશો ને તો ઉપરથી તો બ્રાઉન થઈ જશે, પણ અંદરથી કાચા રહી જશે, અને એકદમ લો ફ્લેમ ઉપર તળશો ને તો તેલ ભરાઈ જશે, એટલે એને મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના છે. મુઠિયાની એક બેચ તળાતા આશરે 12થી 15 મિનિટ જેટલો સમય લાગતો હોય છે. તો બસ અહીંયા મુઠિયા છે ને એકદમ સરસ રીતે તળાઈ ગયા છે, એને કાઢી લઈએ. તો મુઠિયા હમણાં ગરમ ગરમ છે, તો આ રીતે થોડા તોડીને મૂકી દઈએ એટલે જલ્દી ઠંડા થઈ જાય. તો હું તમને એક મુઠિયું નજીકથી પણ બતાવું તો એટલું સરસ અંદરથી પણ કૂક થઈ ગયું છે. મુઠિયા ઠંડા થાય છે ત્યાં સુધીમાં એક નાની કડાઈમાં ઘી લેવાનું છે. એમાં કાજુ બદામના ટુકડા અને સૂકી દ્રાક્ષ એડ કરીને 1થી 2 મિનિટ માટે ધીમા તાપે સરસ રીતે સાંતળી લેવાના છે. આમ તો તમે સાંતળ્યા વગર પણ એડ કરી શકો છો, પણ આનો ક્રંચ છે ને લાડવામાં એકદમ સરસ લાગશે. તો આ બાજુ મુઠિયા પણ ઠંડા થઈ ગયા છે. તો આપણે હવે છે ને એને મિક્સર જારમાં ક્રશ કરવાના છે. તો 1થી 2 બેચમાં આપણે એને ક્રશ કરી લઈશું. તો પહેલાં થોડા એડ કર્યા છે અને ક્રશ કરી લઈશું. અને હવે છે ને આ જે ક્રશ કર્યું ને એને આપણે ચાળવાનું છે. આ રીતે ચાળવાથી છે ને લાડવાનું ટેક્સચર એકદમ સરસ એક સરખું આવે છે અને દાણેદાર તૈયાર થાય છે. અને હવે જે મોટો પાર્ટ બચે ને ઉપર, એને પણ ફરીથી મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું છે અને એને ફરીથી ચાળી લેવાનું છે.
તો મેં અહીંયા બધા જ મુઠિયા ક્રશ કરી લીધા છે અને મોટો પાર્ટ હતો એને પણ ક્રશ કરીને ચાળી લીધો છે. તો બસ આ રીતનું ચૂરમું હવે રેડી છે. હવે આ ચૂરમામાં આપણે જે કાજુ બદામ અને સૂકી દ્રાક્ષને ઘીમાં સાંતળીને રાખ્યા હતા ને એ એડ કરવાના છે. ઇલાયચી પાવડર એડ કરવાનો છે અને સાથે જ જાયફળ પાવડર એડ કરવાનો છે. જાયફળ પાવડર ઓપ્શનલ છે, પણ એનાથી લાડવામાં ફ્લેવર બહુ જ મસ્ત આવે છે. બધું જ એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે કઢાઈમાં અડધો કપ જેટલું ઘી લીધું છે. ઘીની ક્વોન્ટિટી તમે વધારે ઓછી કરી શકો છો, પણ આ માપ પરફેક્ટ છે. 2 કપ ઘઉંના લોટની સામે 1 કપ જેટલો સમારેલો ગોળ લેવાનો છે, એ એડ કરવાનો છે અને અહીંયા છે ને ગોળને ખાલી અને ખાલી મેલ્ટ કરવાનો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. કોન્સ્ટન્ટ હલાવતા જઈને એક પણ ગાંઠા ના રહે ને એ રીતનું મેલ્ટ થઈ જાય ને એટલે તરત જ ઓવરકુક કર્યા વગર આ મિશ્રણને છે ને ચૂરમામાં રેડી દેવાનું છે. જો તમે ઓવરકુક કરશો ને તો ગોળનો પાયો થઈ જશે અને કડક થઈ જશે. મિશ્રણ ગરમ હોય ત્યારે સ્ટાર્ટિંગમાં આ રીતે ચમચાથી મિક્સ કરવાનું છે અને પછી હેન્ડલ કરવા જેટલું થોડુંક ઠંડુ થઈ જાય ને ત્યારે હાથેથી મિક્સ કરી લેવાનું છે. એક સરખી સાઇઝના લાડુ વાળીને તૈયાર કરવાના છે. આ સ્ટેજ ઉપર જો તમને મિશ્રણ ડ્રાય લાગે ને તો 2થી 3 ચમચી જેટલું ઘી મેલ્ટ કરીને તમે આમાં એડ કરી શકો છો. મેં અહીંયા લાડુ બહુ નાના પણ નહીં કે બહુ મોટા પણ નહીં એવા વાળ્યા છે, એટલે પ્રસાદ માટે છે ને આ સાઇઝ પરફેક્ટ જ છે. ખસખસથી એકદમ સરસ રીતે કોટ કરી લેવાના છે અને પ્લેટમાં આ રીતે થોડું ઉપરથી મૂકવાનું છે, એટલે લાડવાની નીચે એકદમ સરસ બેઠક બની જશે, તો લાડવા છે ને ગગડી નહીં જાય. બસ તો રેડી છે એકદમ સરસ churma na ladoo. Recipe try કરજો, સેવ અને શેર કરજો.